આજે બનાવીશું સાતમ માટે કે સફરમાં લઈ જવા બાજરીના વડા. બાજરીના વડા બનાવવા અડધો કપ બાજરાનો લોટ લેશો, એમાં એક ટેબલ સ્પૂન ઘઉંનો લોટ અને એક ટેબલ સ્પૂન ચણાનો લોટ ઉમેરીશું, જેનાથી લોટમાં બાઇન્ડિંગ સારું આવશે. હવે એક ટેબલ સ્પૂન આદુ મરચાં, વન થર્ડ કપ ઝીણી કાપેલી કોથમીર અને મેથીની સમારેલી ભાજી ઉમેરીએ. બે ટેબલ સ્પૂન ખાટું દહીં, એક ટેબલ સ્પૂન ખાંડ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, વન ફોર્થ ટીસ્પૂન હિંગ, અડધી ચમચી ગરમ મસાલો, એક ટેબલ સ્પૂન સફેદ તલ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. હવે one four teaspoon cooking soda ઉમેરી મિક્સ કરી થોડું થોડું કરી વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી સોફ્ટ લોટ બાંધીશું. હવે દોઢ ટેબલ સ્પૂન તેલનું મોણ ઉમેરી લોટને મસળીને મિક્સ કરી દેશું. હવે નાની નાની થેપલી જેવા વડા વાળી લેશું અને પછી એકદમ મીડિયમ ગરમ તેલમાં એક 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 કરી વડાને ઉમેરતા જશું અને વડા ફૂલેલા અને ગોલ્ડન બ્રાઉન તળાય ત્યાં સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર તળી લેશું. ગરમા ગરમ તળાયેલા આ વડા બિલકુલ તૈયાર છે, જેને ઠંડા કરી બે દિવસ સુધી ખાઈ શકાય.